હાવ ડાયરાને હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં ઘણા દિવસો પછી આવી રીતે જૂની રીતે શરૂઆત કરી રહ્યો છું. તો આવું છે, સવારના 7:30 7:45 આજુબાજુનો સમય છે. બાની બાજુમાં થોડીક વાર બેસી ગયો છું. રોજના ટાંટિયા હમણાં એવા તૂટે ને સવારમાં ઉઠીને ત્યાં, પણ આજે વાંધો નથી, કાલ તો હલાતું નહોતું. સવાર સવારમાં રોજ દુખે. હવે આ ચિકનગુનિયા, ડેન્ગ્યુ આ બધામાં તાવ તો 2 કે 3 દી કે 4 દીમાં વયો જાય, પણ તાવ વહી જાય પછી પાછળની જે અસરો છે ને એ બધી માથાનો દુખાવો કરાવે એવી હોય. લાંબી લાંબી હાલે, કાંઈ નક્કી નહીં. સ્કિનની ઘણાને થોડોક ટાઈમ તકલીફ રહે, ખંજવાળ આવે, આવું થાય. અને પછી ટાટિયા તો ટાટિયા છે કે પછી પગ ને હાથ ને એવું બધું દુખતું હોય તો એ કેટલો ટાઈમ રહે એનું કંઈ નક્કી નહીં. ઉંમરને એ પ્રમાણે, તંદુરસ્તીને એ પ્રમાણે અલગ અલગ માણસોને અલગ ટાઈમ સુધી રહેતી હોય, એટલે એ ભોગવવી પડે. જેમાં શરીરમાં આવ્યા છે રહેવા માટે અમુક લિમિટેડ પીરિયડ માટે ઉપરવાળાએ મોકલ્યા છે, તો પછી ભેગી ભેગી એમાં કંઈક કંઈક તકલીફો આવતી હોય તો એ એને કહેવું પડે કે ભાઈ તું રહી લે થોડાક દી, બીજું હું મોજેથી મોજે દરિયા ઉલારો ગરિયા. હા, અને હમણાં bajajનો ipo આવ્યો છે તો ઘણા બધાએ ભર્યો હોય ને ઘણાને લાગ્યો એ છે. આજે કદાચ એનું લિસ્ટિંગ છે તો જોઈએ હવે. મોટા મોટા ipo મોટા ભાગના લગભગ કોઈ સારું ખુલ્લું નથી, પણ આ લગભગ ખુલશે તો સારું, બધાને ઝાઝા લોકોને પ્રોફિટ મળે. જોઈએ હવે શું થાય છે. બહુ મોટો હાઈપ ક્રિએટ થયો, કારણ કે શુક્રવારે એનું એલોટમેન્ટ આવ્યા પછી 3 દીની રજા ગઈ, એટલે બહુ રીલું એના ઉપર બને કે ભાઈ આ ipo લાગ્યો ને ઘણા ન લાગ્યો ને આવું બધું હાલે છે. તો જોઈએ હવે શું થાય છે. આ તો લગભગ ડાઉન ન ખુલે, બીજા બધા ઘણા મોટા પેટીએમ ને એવા બધા મોટા મોટા ipo આવ્યા, એ બધા કહેવાય મોટા પણ કંઈ કરીને દીધું નહીં તાત્કાલિક, એટલે આવું બધું છે. હવે જોઈએ. એલઆઈસીનો પણ આવ્યો તો એ એવડો મોટો હતો, પણ એ હવે જો કે ભાવ થોડોક સારો છે, બાકી તો ખુલ્લો તો એ ભાવે ભાવમાં અથવા તો એનાથી થોડુંક નીચેમાં ગયું. જોઈએ હવે શેર market સિવાયની વાતો કંઈક આગળ કરીએ. આખી ચાલ બદલી જાય પગ દુખતા હોય ત્યારે. ઓલી વીજળીને મારી કઝિન છે એને થયો હતો ને ત્યારે એને બહુ ખીજવતો હતો કે કેમ હાલસ ને કેમ આમ કરે છે. હમણાં ડેમો આપું, અત્યારે મારી શું પોઝિશન છે ને એ તમે જોઈજો. હેલા આને સ્કૂલે જવામાં બહુ હાલ આવવા માંડ્યો પાછો. હે વેદુ કેટલીક વાર રોયો હતો પછી? શિવો, તું કેટલી વાર રોયો હતો સ્કૂલે ગયો ત્યારે? હે? ગૌલોકની એક કથા છે કે એકવાર શ્રી કૃષ્ણ છે એ વિરજા દેવીના કક્ષમાં એકવાર બેઠા હતા અને ત્યાં જ રાધિકાજીને ખબર પડી કે કૃષ્ણ ત્યાં બેઠા છે, એટલે એ તો તરત દોડ્યા ને દોડ્યા ત્યાં પહેરેદારી તરીકે શ્રીદામા હતા, એટલે શ્રીદામાએ રોક્યા કે રાધિકાજી તમને હું અંદર નહીં જવા દઉં. એટલે રાધિકાજીને ગુસ્સો આવ્યો કે મને કેમ તમે ના પાડો? પછી કૃષ્ણ વિશે આમ તેમ હેલફેલ બોલવા માંડ્યા કે તો કપટી છે ને હું આમ મેં મારામાં શું કમી છે તે અત્યારે ન્યા બેઠા છે. વિરજાદેવી તો આમ તો ભોળા ને એવું હતું, કંઈ એવું કપટ નહોતું. એટલે ગુસ્સો આવી ગયો એટલે રાધિકાજીએ શ્રીદામાજી પહેરેદાર તરીકે કામ કરતા હતા એને શ્રાપ આપી દીધો કે જાઓ તમે અસુર બની જાઓ. એટલે શ્રીદામાએ આમ તો પોતાનું કર્તવ્ય જ બજાવતા હતા, એટલે એ કે ગમે એમ થાય તો હું અંદર તો ન જ જવા દઉં. એટલે પછી શ્રીદામાએ રાધિકાજીને કીધું કે જાઓ તમે હવે પૃથ્વીલોક ઉપર જાઓ અને કૃષ્ણ સિવાય બીજાને તમે પતિ બનાવો. એટલે પછી જે શ્રીદામા હતા, પહેરેદાર હતા, એ જાલંધર નામના અસુર થયા અને રાધિકાજી છે એ વૃંદા બન્યા, જાલંધરના પત્ની બન્યા. જે પછી ભગવાન વિષ્ણુ કૃષ્ણ રૂપે એ પ્રગટ થયા ત્યાં અને જાલંધર સાથે યુદ્ધ કર્યું અને છળ કપટથી વૃંદાનું પતિવ્રતાપણું જે છે એ ભંગ કર્યું અને એમાંથી એની મુક્તિ થઈ. તો આવી કંઈક બહુ એક સરસ કથા છે. કહેવાનું તાત્પર્ય કે ભગવાનના ધામમાં હોય પણ જો ભગવાનનો અભાવ આવી જાય તો ત્યાંથી પતન થઈ જાય છે. આપણે તો સામાન્ય પૃથ્વીલોક જેવા સ્થાન ઉપર હોય, રાધિકાજીનું પણ પતન થઈ જાય જો કૃષ્ણનો અભાવ આવી જાય તો. એટલે સ્વભાવમાં અભાવ ન આવે તો જ સારું કહેવાય. ચાલો ફરી પાછું તડકો સારો એવો છે, 1:30 વાગ્યાનો સમય છે અને bajajનો ipo જે આજે લિસ્ટિંગ થવાનો થઈ ગયો અને બહુ સારું એવું ડબલ ભાવે લિસ્ટ થયો અને એમાંય પાછી અપર સર્કિટ અત્યારે લાગેલી છે. એટલે જે જે લોકોને એલોટમેન્ટ મળ્યું ને શેર મળ્યા એ બધાના બખા બોલી ગયા, ડબલ થઈ ગયા, એના જેવું છે. 70ના ભાવનું ઇસ્યુ હતો, 150એ ખુલ્લો ને અત્યારે 165એ અપર સર્કિટ છે. શેર marketમાં રસ ધરાવતા વ્યક્તિઓનામાં વધારે ખ્યાલ પડે. અને આજે રમજાન ઈદની રજા હોવાથી આ બાળકો દોડાદોડી કરે છે, નકર આ તો સ્કૂલે વહી ગઈ હોય પણ આજે ઘરે છે કારણ કે રજા છે. એટલે શેની રજા છે વેદુ તારે? તારે શેની રજા છે?
ઈદે મિલાદ.
ઈદે મિલાદની? હા, વેદુની એમ તો યાદ હોય હો, ખબર હોય કે આજ રજા છે એની. ખાલી રજા ભોગવવા પૂરતું જ નહીં, ખબર રાખે થોડી ઘણી શેના માટે અને શું છે. એવા બે સાયકલ લઈને કેમ જાવ છો તમે હે બેન? ઓ માથાભાઈ રે બેન, આ માથાભાઈરા બેનના માથાભાઈ ભાઈ આવી ગયા. ઓય, જેને સ્કૂલે જવામાં હંમેશા તકલીફ જ હોય છે.
ઓહો, ઉપાડ્યો એ આને તો પણ. તું આ લઈને શું કરસ? રજા હોય ને એટલે એ ધડબડાટી હો પણ. જોયું ને, નહીં કરવાના કામ ધંધા ને એમાંય પાછા બે ભેગા થાય ને એટલે એકાદું એકબીજાને શીખવાડે કે આ આમ કરવાનું ને ઓલા આમ, નવા નવા તોફાન શીખવાડ્યા રાખે. એમ જ હોય, વેદુ રજા હોય ને એટલે માથાકૂટ વધી જાય. ઓલો એકલો હોય ને તો એ મૈથા રાખતો હોય છાનમુનો, અને આ કંઈક નવા નવા નખરા શીખવાડ્યા રાખે. એ શું છે તે? આ શું છે? એ હાથમાં તે શું લીધું? હાથમાં તે શું લીધું?
શું તમને ખબર નથી પડતી?
મને ખબર.
લોહી નાખું લઈ લેવું પડશે. આગળ બેસી જા.
હવે એટલે સાયકલ રેવા દ્યો, રેવા દ્યો, થોડીક તો રેવા દ્યો હાલવા જેવી. ભાઈ ટીકડી લેવા જાય છે ને એની બેનને ચિંતા ગયા કે એને રમાડજે તું, હું ટીકડી લઈ આવું. હવે ત્યાં ટીકડી લે હે, જો ખીચામાં નાખી, હવે આવશે અહીંયા. લઈ લીધી ને ટીકડી? હવે આવ્યો છું. શેની ટીકડી લઈ આવ્યો? હા, ડીગડીને ઉલટી થતી હતી. ડીગડી ડીગડી ડીગડી. શિવો, ઓલું ગીત તો બોલતું, ડીંગડી ડીંગડી ડીંગડી.
દવાખાને લઈ જાઉં.
એના પપ્પા આવે છે, મોટર ગાડી લાવે છે.
ના, તારે અહીંયા રહેવાનું ઘરે.
ડીંગડીને ઉલટી આવે છે.
લેવા ગયો ત્યારે. હાલ, મને એકલીને જવાનું.
ઓહો.
તું પાછો બેસી જા. બસ હવે પગ ઊંચા રાખ દે.
બસ, પણ હવે લગાડશું કોકને ને હવે હુવો હાલો, 2 વાગ્યા. જો ઓલી આ બર્થડે ગર્લને તો કોઈ કહેતું નથી, નકર એ બિચારી આરામ કરે એમ છે. જેને હુવાનો ટાઈમ છે એ હુતા નથી અને આને થોડોક આરામ મળે તો.
શું બનાવું, શું બનાવું? તો એમ નહીં, મારા માટે તો મને તો એમ થાય કે કાંઈ ન બનાવવું હોય.
હા તો હાલો, કાંઈ ને, હા તો શાંતિ લે, ઓછું બનાય. હાલ તને બહાર લઈ જાઉં, આપણે ના જ નથી.
બહાર હવે આમ હાલી શકતા નથી, બહાર જવું.
તો મારે ક્યાં તને ઉપાડીને લઈ જવી છે મોટરસાઇકલ?
એમ નથી, બહાર બધું ક્યાંય.
તો